કેવી મજા આવે તને?
મને તો જલસા જ છે.
આ બટકું ભરી ગઈ મને અહીંયા. જો
હજી ભલે ભટકા.
જો જો બોલી ને જો.
સિક્કા મેં તેરી રાની તું મેરા હુકુમ હુકુમ.
અને માપમાં રમજો, મેં પેલા કીધું ગીતા ખાલી થઈ જાય ને એવું કરતા નહીં. રાતે બહાર જમવાનો પ્રોગ્રામ હતો, આ તો આપણે જલારામ હોટલમાં આવ્યા છે જમવા માટે.
બેતાલીસ થયો.
ઓય રે, આપણો થયો સાડા છાસઠ કિલો વજન થયો છે.
આ વજન નહીં ગણાયો છે.
બૂટ નો કેટલો વજન
છ કિલો બૂટ નો વજન આવી ગયો તમારો. હાઈટ નહીં હોય.
અજયભાઈ અમારા કન્ફ્યુઝનમાં છે. મને હવે ભૂખ લાગી છે ને હવે આપણે મંડી ઝાપટવા, બરોબર?
મને લાગી ગયું.
મસ્તીના ઢોસા છે.
કંઈક તો સાચું બોલવું પડે ને, ક્યારેક ક્યારેક તો મજાક કરી લે.
ઓલી લચ્છી કેવી હતી ઈ તો કયો.
ખાટી ખાટી.
લ્યો બેઠા. આ ધીમે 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 ધીમે.
ધીમે ભલે બેતી ન હોય તો.
બધી રહીમાં ના હોવાનું થોડું હોય, અગિયાર જ છે, હજી તો શરૂઆત થાય, શરૂઆત.
મજા આવી ગઈ, બહુ મજા આવી પણ આ
થઈ ગયું. કાઉન્ટર
હા,
એ ઓલી પડી.
તો કેમ છો ફેમિલી? ગુડ મોર્નિંગ, જય માતાજી, મહાદેવ હર. તો કાલ રાતે તો બહુ મોડે લગી મસ્તી કરતા હતા ને, તો પછી એને બહુ મોડી મોડી નીંદર ખુલી છે અને ઓલી માં રાયડું નાખે છે. નાસ્તો થઈ ગયો છે તો. ઓહો, ગુડ મોર્નિંગ. અને અમારા સાસુ જો આ કપડાં ધોવે છે અને આ રોટલી બનાવે અને આ પાટલા આવો જોઈએ કામ આટા મારે છે. સારું હાલો, તો જો કાલ રાતે પંજાબી શાક લઈએ બધા, થોડુંક વધ્યું છે તો થોડુંક પંજાબી શાક ખાઈ લઉં, રોટલી અને કેરી હશે તો કેરી ખાઈ લઈશ. અને પછી આપણા રીંકા હાડાનો ફોન આવ્યો હતો, એ સાઈડ ઉપર ગયો તો ત્યાં આટો મારવા જાય. સારું હાલો, તો ત્યાં જઈને પછી જો જઈશ ને તો ત્યાંનું બધું દેખાડીશ તમને કઈ રીતનું બધું કામ હાલે છે. તને કહું પછી કપડાં વપડા મારા કાઢીને રાખજે, નાઈન પછી જઈશ તરત. પછી આજે છે અગિયારસ, તો બધાને અગિયારસની હાર્દિક શુભકામના. તો માપમાં માપમાં રમજો, ખીચા ખાલી થઈ જાય નહીં તો.
કેરી ખાવ, એન્જોય કરો.
હા, કેરી ખાવાનું જો આપણને કઈ શોખ નથી રમવાનો. આપણે જો રખડવાનું, ખાવા પીવાનું, મોજ કરવાની, પતે રમવાનો કઈ આપણને શોખ છે નહીં, બરાબર?
ખાવાનો તો હે ને,
ખાવાનો છે, ખાઈ પીને મોજ કરવાની, ખાઈ પીને મોજ કરવાની, પતે રમવાનો કઈ શોખ નથી.
તો ઈ કયો ને.
તો સારું હાલો, આપણે અજયની સાઈડ ઉપર જઈએ, ત્યાં જ્યાં જોબ કરે છે ત્યાં.
હમણાં આવે છે તમને તીડવા તમારો સાડો.
તારે કઈ કેવું છે? તારે કઈ કેવું છે?
મારે શું, કાંઈ નઈ, બસ હવે જો કચરા પોતા બધું કરું હે.
અહીંયા મજા આવે છે ને? કે કેવી મજા આવે છે તને?
મને તો જલસા જ છે, મને બહુ મજા આવે.
હે
આડે રોકાઈ જાવ ને,
ઓહો,
રોકાઈ જાવ ને એમ તેડી જાજો, હું કહું તો
હા રોકાઈ જા. અને આ એક બહારનો વ્યૂ છે આવો.
કોક આવ્યું.
ક્યાં આવ્યો? હજી આવ્યો નથી ને હજી? આ રોડ જ્યાં સામે દેખાય ને ત્યાંથી આવશે હજી.
એ જનકભાઈ ની એફઝેડ પડી,
શું પડ્યું છે?
F Z S
FZ જેવું મોડું છે એનું જોતો પેલા.
કલર સેમ છે ને.
કલર સેમ હોય એટલે એફઝેડ કહેવાય. વાહ ભાઈ વાહ,
હાલો એક જ મિનિટ દ્યો મને. મોટા બેન નો ઓર્ડર આવ્યો છે કે દાળ ભાત છે ને બાફા મૂકી દ્યો.
ઓહો.
અને એને કીધું હું કચરા પોતા કરી નાખું. મેં કીધું હાલો હમણાં આવું.
ઓકે સારું, હાલો તો આપણે આજે આવે ને પછી ત્યાં જાય અને ત્યાંનો કંઈક વ્યૂ બતાવું તમને. કાલે બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. સમજો આ બટકું ભરી ગઈ મને અહીંયા જો, પાછી એને કાંઈ કર્યું ન હોય ને બેઠી છે.
હું તો કાંઈ નથી કર્યું.
બે હાથમાં બટકું ભરી ગયો, એક અહીંયા ભરી ગઈ. જો દેખાડું તમને, જો અહીંયા
ખોટું બોલે હે ઈ,
જો દેખાય છે, જો અહીંયા.
એ ખોટું બોલે હે,
ખોટું કાંઈ કોઈ બોલતું નથી હો, ખબર જ છે બધાને.
ખોટું જ બોલો હો તમે બહુ.
બટકા ભરી લેસતી જો ને,
હું એવું ન કરું, મન ન આવડે એવું. હજી ભલે ભટકા
જો જો બોલી ને જો,
મેં નથી ભર્યું.
તે જ ભર્યું. આ જ દાંત હતા આવડા હાથ. જો
સિંગ નો લેતા.
આવું છે બધું નહીં આવે. હાલો હાલો, હજી આવી ગયો લાગે છે, નથી આવ્યો.
આવ્યો.
તો ભાઈ તો હું ને હજી અત્યારે નીકળી ગયા છે પાછા સાઈડ ઉપર જવા માટે. આ તેડો આવ્યો હતો અને અત્યારે તો રસ્તામાં છે અમે. તો આપણે જો અહીંયા સાઈડ ઉપર પહોંચી ગયા છીએ અને હજી આપણને કે થોડું ઘણું માહિતી દે કે આમાં કઈ રીતનું હોય અહીંયા.
હા બસ.
આ જો પાછળ એ લોકોને ટૂંકમાં કામ હાલે છે, આમે જે કામ હાલે છે ને એનું કામ હાલે છે અત્યારે. અને આ એ લોકોની ઓફિસ છે. વાહ, ઓફિસ તો પણ એક નંબર છે. હું
હમ બધો સામાન પડ્યો.
એસી બેસી અને નાનું પેલું એસી છે, ઓલા ટૂંક બોલે શું કે ફ્રીજ છે, એસી તો સામે છે.
ફ્રીજ ફ્રીજ
આવી રીતની કંઈક ટૂંકમાં છે એ લોકોને. અને અહીંથી એ લોકો ટૂંકમાં શું જોતા હોય, ઓફિસમાં બેઠા હોય ને સામેથી એ લોકોનું કામ હાલતું હોય, અહીં બેઠા હોય. તો કઈ રીતનું હોય હજી અહીંયા?
બસ આવી રીતે કન્સ્ટ્રક્શન લઈને હાલતી હોય. અમારે ઓફિસમાં બેન ક્યાંક ક્યાંક ઓફિસમાં બેઠા હોય કે પછી મોસ્ટ ઓફ તો બહાર જ હોય, ઓફિસમાં ક્યારેક જ આવતા હોય.
બરોબર.
ઓફિસ કરતા બહાર જાજુ કામ હોય.
સારું હાલો, હજી કહેતો હતો કે આટો મારવા આવજો કે જીજાજી, તો મેં કાંઈ વાંધો નહીં, આટો મારી જાય. તો થોડીક વાર પછી પાછા ઘરે જાય, જમવાનો ટાઈમ થઈ જાય એટલે. અત્યારે લગભગ કેટલા વાગ્યા છે?
પોણા બાર.
પોણા બાર જેવો ટાઈમ થયો છે. તો અને શીતલની લોકો બધા ઘરે જ છે. આ તો અજય કીધું ને એટલે આટો મારવા આવ્યો હતો. તો સારું હાલો, પણ પછી મળીએ. અને ત્યાં લાગી થોડીક આપણે એસીની ઠંડી ઠંડી હવા ખાઈએ. અને તમને કીધું એમ બરોબર, આજ તો અગિયાર જ છે એટલે બધે ધબધબાટી બોલતી જાય છે.
આવી જાજો રમવા, આવી જાજો બધા રમવા, એકો દોડી તીડી.
અને માપમાં રમજો, મેં પેલા કીધું ગીતા ખાલી થઈ જાય ને એવું કરતા નહીં, નગર પછી ઓલું થાય.
ના
અને આપણે તો કાંઈ ટેવ છે નહીં એ ટૂંકમાં.
ના ના, હર વરું દસ નું બંધ ને વીસ નું બંધ, મોટું નહીં.
અને હું કાંઈ એવું બધું મેં કીધું રમતો છું નહીં કાંઈ. આપણે બધા રખડવાનું, વ્લોગ બનાવવાના વાવા જઈએ. તમારે બધાને દયા તો લાઈક કોમેન્ટ કરતા રહેજો, મજા આવ્યા રાખે.
ના ના, મજા જ આવશે. બધા સબસ્ક્રાઇબ કરજો, જોજો, રેગ્યુલર શેર કરજો, મજા જ આવી રાખશે. આગળ બન્યા રહેજો.
અને એક વિડીયો કાલ બનાવ્યો તો મેં આને આગળના વિડીયોમાં કીધેલો છે, એ વિડીયો લગભગ છે ને એક બે દીમાં મળી જાય. આ બધાની હુવાણ થતી હતી અહીં જે વ્લોગ બનાવવાની કઈ ટૂંકમાં એવું બનાવવાનું કઈ વિચાર નહોતો. આ તો બધું હુવાણ સેટ હતા ને કિસાન ને એ બધા, તો મેં કીધું હાલો, મેં કીધું લાંબો કરી નાખી વિડીયો, તો એની માટે એક અલગ જ વિડીયો બનાવ્યો છે હુવાણ વાળો, તમને જોવા મળી જાય.
હમ.
તો હું અને અજય જો કારખાના ઓલા શું કારખાનું, મને કારખાનું યાદ આવી જાય ઓલા એની સાઈડ ઉપરથી એને પાછા આવીને પછી થોડીક વાર બેઠા હતા, પછી જમવાનો ટાઈમ થઈ ગયો હતો તો અમે લોકો જમી લીધું ને લેડીઝ લોકો બાકી છે.
હોસ.
તે જમી લીધું કૃતિ કૃતિને પણ જમવાનું બાકી છે. તો ત્યાં આટો મારતી જા પેલા આમ ખાલી થોડુંક દેખાડતી આવી જાય જમે છે. હું થોડુંક આ બેઠો હું, આમ ચાલુ જ છે વિડીયો, આડો જ ફોન રાખજો.
તો જો બધા જમે છે અહીંયા. કેરીનો રસ છે, બટેકાનું શાક છે, રોટલી છે, વેફર છે. જે લોકો મંગળવાર રહ્યા છે એના માટે રોટલી, એના માટે વેફર છે.
ચાલુ છે બેટા, ડિસ્કો તો કર તું.
હાલો આપણે કરે ચાંદી કો સિક્કા ચા તો
આમ જો કેવી અસર લાગે હવે. હું અહીંયા હા હારું હાલ
ઓલા રૂમાલ ઓલો
ઈ કે એસુ ચાલુ કરો તો ડિસ્કો કરું, નકર ન કરું.
હાલ
તે નહીં
હલકી થાય એમાં બોલ ચાંદી કો સિક્કા ચાંદી કો સિક્કા मैं तेरी રાની તું મેરા હુકુમ કો ઇક્કા મેરા હુકુમ કો ઇક્કા ના હીરુ ના ધીરુ ના તેલિતા ના કે મેરુ ભલી જુમે હોય રે ગાગર ન કર મિલું.
આ બાજુ આવતી રે બસ
બસ હવે હલો ઠુંબક ઠુંબક જબ હીટ છે તું પહાડીમાં તો હે લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એ નહીં. હા
એટા તો બોલ દો.
કેમ છે? બોલ.
લાઈક કરી દેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
અને કહું
એમ નહીં, હા આવી જો એક બીજી.
મારી લાઈક છે,
આમ જો લાવ તો બે મિનિટ. આમાં બોલ દે.
મારી લાઈક છે.
એમ નહીં, આમ લાઈક કરો શેર કરો એમ બોલ આમાં.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, શક્કરપારા કરી દેજો,
હા બટન દબાઈ દીધું તું એને.
શક્કરપારા કરી દેજો.
હું બોલ પાછો એ હવે પાછું બીજી વાર બોલ, લાઈક કરી દેજો શેર કરી દેજો એમ.
શક્કરપારા કરી દેજો.
હાલો પછી
મારા ઘરમાં એસી ચાલુ છે.
આ તો હા વાટા જ નથી.
ચાલુ છે.
તું કહી દે કલી આમાં લાઈક કરી દેજો શેર કરી દેજો એમ કહી દે.
જો તમારે એસી હવા ખાવી હોય તો મારા ઘરે ઈ શર્મિલી કાંઈ નહીં બોલે.
બોલશે બોલશે.
શર્મિલી બહુ શરમ આવે.
દાને મને મને તો કરો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જા હું તો બોલું તો લાઈક સરપ્રાઈઝ ઈ સરપ્રાઈઝ
મને બોલો.
ગાંડા થયા છોકરા. ત્રણે હાળિયું થાય મારે, આ જિંદગી, આ મોટી, આ જિંદગી.
ભાઈ કે
એ
બોલી કાવતી નહીં માર.
આ તો હવે ઊંધી પડી ગયા. તારે ક્યાં જવું છે? તો આપણે જો ધાબામાંથી આવ્યા હઈ, નીચે બહુ ગરમી થતી હતી અને પછી મેં કીધું ઉપર હે ને થોડાક વિડીયો બનાવવા હે શોર્ટ.
જોવો અમારો ટાકો કેવડો મોટો હે.
હા તો શીતલ ને જો સામે નીચે બેઠા હે, કાવ્યા હે, હેતા હે, અને અમે બે ઉપર ચડ્યા હે અહીંયા.
હેતાંશી
હમ
મજા આવે ઉપર,
અહીંથી આખો વ્યૂ છે.
કેવો મસ્ત દેખાય.
આ બાજુ સરખું દેખાય લગભગ. હા આ બાજુ મસ્ત દેખાય. રાજકોટ
રંગીલો તારો રંગીલો તારો
રાજકોટ રાજકોટ.
જેન રાજકોટ રંગીલું રાજકોટ કહેવાય.
હા
મજાનું મારું રંગીલું રાજકોટ.
ને અમારા હાડુભાઈ પણ હે ને. અને અહીંયા જો અત્યારે હે ને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. હવે આવું આવું છે, હવે નક્કી નહીં હવે આવે કે ન આવે. વીજળીની કડાકા ભડાકા થાય છે. અને આ હેતા જો બીવે છે. હેતા બીક લાગે ને તને કડાકા ભડાકા થાય તો? હે
હેતા બોલ તો ભડાકા ભડાકા થાય, ભડાકા ભડાકા થાય બોલ તો.
શું આવે?
મજા આવે,
બીક લાગે? મજા આવે છે. હમણાં તો આડા હાથ રાખી દીધી ને કાનમાં.
બીક લાગે,
બીક લાગે, બીક લાગે તો કેમ કરવાનું?
મને બીક ન લાગે કે મને બીક ન લાગે.
બીક નો લાગે મને.
હા તો ફાઇનલી જો આપણે છે ને રાતે બહાર જમવાનો પ્રોગ્રામ હતો, આ તો આપણે જલારામ હોટલમાં આવ્યા છે જમવા માટે.
ચલામાં પોગી ગયા.
તો દસ બાર જણા લોકો આવ્યા છે. તો અડધી પાર્ટી અહીંયા ઊભી છે અને આ લોકો જો અહીંયા વજન કરે છે. શું કરે છે?
વજન વજન ઉભા જો ઉભા માલો માલો ત્યાં બતાવે.
વજન કરે છે. આ બધા જો અહીંયા ઊભા છે, વજન કરાવે છે. કેટલો થયો વજન? કેટલો વજન થયો તારો? કેટલો વજન થયો?
હાલો હાલો ખાઈને પછી વધી જાય.
એ તો વજન નથી કર્યો?
અરે આંટી યાર હું તમે તમારો કેટલો હતો?
તમે કર્યો વજન? તમે વજન કર્યો? કેટલો થયો?
હાડી હમણાં કોઈ દેખાતો નથી.
એક સાઠ. બસ.
એકસઠ કિલો હે આંટી નો,
તમારો
કાકીજી નો એકસઠ કિલો.
તે કર્યો?
તમે જોવો તો ખરી એકસઠ.
તમે કર્યો?
હજી મમ્મી નો જોયો નથી તમે. મમ્મી ઉભી થતો મમ્મી
શીતલ વજન કરાવે, જોયો કેટલો થાય.
બેતાલીસ થયો.
ઓય રે,
એ તો ઉભી થતો
હમણાં જો આપણે કરી આપણો કેટલો થાય જોઈ.
ઓગણસિત્તેર જ છે. ઓ ઓગણસિત્તેર જ છે મમ્મી નો.
હાલે
હાલો કન્ટિન્યુ કરો. જયેશ જયેશ બૂટ કાઢો તમે. બૂટ વગર બૂટ આય નો હાલે. બૂટ નો વજન આવી ગયો.
સિક્સટી સિક્સ પોઈન્ટ ફાઈવ,
છાસઠ કિલો.
હા સાઠ.
સાડા છાસઠ.
હાલો હાલો
આપણો થયો સાડા છાસઠ કિલો વજન થયો.
આ વજન નહીં ગણાયો જયેશ.
મારું વજન એવું લાગે તમને? હા, છાસઠ કિલો એવું લાગે તો વાત છે, તો એટલો થઈ ગયો.
આ જયેશ આ વજન નો ગણાય. આ વજન નો ગણાયો જયેશ. આ નો હાલે. બૂટ પહેર્યા હતા, બૂટ વગર કાલે છ કિલો તમારો બૂટ નો વજન આવી ગયો.
તો તો બૂટ ના ન્યા બૂટ ના એમને તો બૂટ નો કેટલો વજન હશે?
છ કિલો બૂટ નો વજન આવી ગયો તમારો. સાઠ નહીં હોય, સાઠ કિલો સાઠ કિલો તમારો નહીં હોય.
છ કિલો ના બૂટ નો હોય કઈ.
હાલે બાબા જો હેતાંશી અમારી ભેગી છે.
હા, તારો વજન કર્યો તો એ કેટલો થયો તો?
પંદર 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 કિલો હું પાંચ હવે.
ઓય રે, આપડે જાય કાકા ની લોકો બેહી ગયા છે, બેહી જાઓ.
આ બાજુ આવતા રહ્યો.
હાલો આપણે આમ હેલા જઈએ, બરોબર ને?
હા બેઠા આપણે હવે.
તો હવે આપણે હવે શીતલ ચેક કરે, હું મગાવી. આ કઈ હોટલ છે?
જલારામ ફૂડ.
જલારામ ફૂડ. હા, એ બહુ ફેમસ છે રાજકોટમાં. અહીંયા મારા આડુભાઈ ની છે. જગ્યા નથી મળતી, નથી મળતી.
હાલે હું ખાવું બોલો?
અને જે ખાવું હોય મગાવી લે.
કયો તો ખરા. પંજાબી, ચાઇનીઝ.
પંજાબી. અમારા અજયભાઈ અમારા કન્ફ્યુઝનમાં છે.
ચાઇનીઝ ખાવું છે.
અમારા જે બધા પાર્ટી બેસી ગઈ છે સામે. અહીંયા હેતા બેઠી છે, સામે કિશનભાઈ બેઠા છે. નક્કી કર્યું? હા, અત્યારે મેન્યુ આપણે ચેક કરવી છે, હું હું મગાવી.
અલગ અલગ ઢોસા નથી આમાં. આ ઢોસાનું લાવો તો.
હેલો મિત્રો, તો બધા જમવા આવ્યા છે. બધા બારે હોટલમાં જલારામમાં જમવા આવ્યા છે બધા. જયેશ કાકી, શીતલ કાકા કાકી, સંજય, મમ્મી. મમ્મી તો લગભગ નથી જમવાના, અગિયારસ આજે એટલે જમવાના છે નહીં. અમે આટલી પાર્ટી જમવા છે.
આમ ભાઈ જા, આપણને કોણ જમાડે છે દેખાડ દે. આમ
જમાડવા અમારા શુભેચ્છક છે કાકા, મોટું અંતાડે છે.
હાઈલો જ હવે
મોટા ભાઈ નથી અમારા, કસુ કાકા નથી, બાકી બધા જમવામાં છે.
મેં તો હમણાં લીધા.
હાલો બધા તો આવજો જમવા.
મેં તો હમણાં ત્યાં જઈને.
હે
તો ભાઈ જો આપણે એને મૈસૂરી મસાલા ઢોસા મગાવ્યા છે. એટલે સૌથી પહેલા જો એક આમ આવી ગયો છે, બાકી બધીની ડીશ હજી ખાલી છે. મમ્મી ખાલી છે ને ઓલું લઈને બેઠા છે મેન્યુ. અને એને મને હવે ભૂખ લાગી છે ને હવે આપણે મંડી ઝાપટવા, બરોબર?
મને લઈ ગયું.
મસ્તીના ઢોસા છે. તો જેને હા જેને ઢોસા ખાવાનો શોખ હોય એ આ રાજકોટમાં આવી જાજો, મસ્ત હોટલ છે.
સાંભળો મિત્રો, ઢોસાનું એક નંબર કામકાજ છે, મજા આવે એવા છે. મૈસૂર મસાલા મજા આવે. જલારામ હોટલ જામનગર આવી આવી જાજો.
સારું હાલો. અને જો આ શીતલની પનીર હાંડી પણ આવી ગઈ છે. પનીર હાંડી હાંડી છે.
ભુરજી ભુરજી ઇધર રખ દો. અંગારા ઉધર જાના, તવા ઉધર, તવા ઉધર.
હા શીતલની પનીર હાંડી પણ આવી ગઈ છે. તો હા, તો હાલો અમે મંડી ઝાપટવા, ભૂખ લાગી ગઈ છે. લીંબુ બીંબુ મગાઈ લેજો. તો ભાઈ જો આપણે ખાઈ પીને ધમ ધોલ થઈ ગયા છીએ. અબાવનું ખાઈ લીધું અને ટાબરિયા જો અહીંયા રમે છે.
તો નીચે નથી જાય શકતી પણ
એ તું નાનો છો કાંઈ.
મજા આવે. એ તો આગળ લાગી જાય.
બધી પાર્ટી આવી બેઠી. હે સંજય, હું હજી ઓલા અજય ને કહું છું તું નાનો છો, તો તમે એની મારી અહીંયા બેસીને બેઠા હો. હા, તમે કઈ મજા આવી
I am going to Mike પારું ખા.
જો બધા ફ્રેન્ડ્સ, બહુ મજા આવી.
કાકી?
તમે બધા અમારા હારે આવ્યા ને તો મોટું પરિવાર થઈ ગયું ને, અમને બહુ મજા આવી. આમ જ બધાય પરબ કરવા અમારે ત્યાં આવતા રહેજો ને, આપણે બધા આમ જ ફેરે રાખશું.
તો હારે દાંત વાયરા રાખશું.
જો બધા ફ્રેન્ડ, અમે બધા ફરવા આવ્યા છીએ અને બહાર જમવા આવ્યા છીએ. અમારા વિડિયા જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
આવડી ગયું સબસ્ક્રાઇબ બોલતા?
કંઈક તો સાચું બોલવું પડે ને, ક્યારેક ક્યારેક તો મજાક કરી લેવાય.
ઓ બરોબર,
સામે વાળાને દાંત આવવા જોઈએ.
બરોબર છે.
હા, આમ ક્યારેક ક્યારેક તો બોલે, બાકી આમ અમને થોડું થોડું તો ઇંગ્લિશ ફાવે.
આને દિયો જી માઇક. કેવી મજા આવી?
બહુ મજા આવી.
સારું હતું?
અરે જલસા પડી ગયા, ફૂલ થઈ ગયું ભેટ.
તો હારું લાય તો તાર મમ્મીને પૂછું.
પછી અંદર કાકીને
હા હે કાકી, જમવાનું કેવું હતું?
સરસ, મજા આવી બહુ.
મજા આવી? તો સારું. મોટા બેન, જમવાનું કેવું હતું?
હા, સરસ, મજા આવી ખાવાની.
હે, મજા આવી ને? તો વાંધો નહીં. તમારે તો આજ ઉપવાસ હતો એટલે તમારે તો કાંઈ ઓલી લસ્સી ઓલી ઓલી લચ્છી કેવી હતી એ તો કયો.
ખાટી ખાટી.
લ્યો, એ કે કાઢી કાઢી.
મોજ કર રે.
તો સારું, હાલો તો જો આપણે બધા રખડે, થોડીક વાર રમે છે. અને કૃતિ, તે શું ખાધું કૃતિ?
હે, પેપર ઢોસો ખાધો.
તે કેવી મજા આવી?
બહુ. હાલો હાલો હાલો.
તો સારું, હાલો તો જો અમે તો ખાઈ લીધું છે હેતકનું. કેટલું બધું અલગ અલગ બધું, પનીર ભુરજી, પનીર હાંડી, પનીર મસાલા. એટલે હે ને, તો બસ જો થોડીક વાર પછી અમે હમણાં અહીંથી નીકળી જવાના છીએ. આ છોકરા થોડા રમી લે બધા, બધા રમે છે બધા, વાં ચડી ગયા છે જો કેટલા બધા.
જેટલું ખાધું એમાંથી સૌથી વધારે સંજય ખાધું છે. બિલની લિસ્ટ તમે જોવો ને તો ગાંડ આવડી મોટી લિસ્ટ આવી, એમાં સૌથી વધારે ખાવાનું સંજય નું હે. જોયું અમે સંજય કેટલું ખાધું, છાશ એટલી પીધી.
આ સંજય, હા તમારો વારો કાઢે છે.
સંજય કેટલું ખાધું તમે પેલા મને એ કયો, સમજાવો મને.
મને નથી ખબર.
ના જોયું કેટલું તમે તમે આ આન્સર થી ખબર પડી જાય કેટલું ખાધું એ.
હે સંજય, આવું ના આવું કર્યા રાખજો.
હા, આપણે આવું આવું જ કરવા આવ્યા છીએ.
સંજય હેઠે આવો, હેઠે આવો સંજય, સંજય હેઠે આવો. કેક લઈ લેવો તો ને
આપણે ભર્યા હતા ઈ હવે ઓલો ગોળ ગોળ ભરવાનું.
તો આપણે જો એક એક ગેમમાં બેઠા, આ ધીમે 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 ધીમે,
કેક લઈ લેવો તો આમ શૂટિંગ કરો આટું.
હે એ હરવે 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 હરવે.
ફેલા ફેલો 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 ફેલા ફેલાય.
ધીમે ભરે એલા.
હાલો મજા આવી ગઈ.
બધાની હાલત ખરાબ થઈ ગઈ, ચક્કર ચડી ગયા.
બુદી આવી, હાલો હજી.
અરે ના, હવે મને ચક્કર ચડી જાય.
લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ બાલા. હું
અરે મુઝે ચક્કર આને લગ ગયા.
હું હિંચકા ખાવ, મારો વિડિયો ઉતાર લેજો.
બસ હો ભાઈ, હા બહુ થઈ ગયું.
હે બાબાજી
કાકી, હા કાકી, એ ઝટકો લાગે ને ઉલાર રે.
ઈ તો સાચું
હમણાં ઊંચી કરશે મને, હમણાં ઊંચી કરશે.
ઊભી તો રે, પેલા બે વાત દે. આપણે ધીમે ધીમે રમો.
હા, ઊંચી થઈ ગઈ, મને કોને ઊંચી કરશે? ચાલ અહીં બે જા.
હાલો મમ્મી,
એ મમ્મી
નીચે રે.
પણ કેમ નીચે મારો વજન તો ખાય.
તો મારો વજન હે સિત્તેર કિલો, એનો ચાલીસ કિલો, કેમ ભેગું થાય?
હાલ તો કાઉ, હાલ તો, હાલ તો દીદીની હેલ્પ કરી આપ.
હાલો હાલો, હેલ્પ કરવા આયા મારી. તો ઈ જો ઊંચા કરી દેવા. ખાલી હાલ આયા,
હાલ પાછળથી ખેંચ.
બધી પગ આવી જાય ને
કુદી દીદી ખેંચ.
તો એના વજન કેટલા જોજે, ત્રણ ચાર જણિયું થઈ તોય.
ત્રણ જણીઓ થઈ.
તો જડ્યો જાય તોય
આયા આયા કિશન મદદ કરવા.
મદદ કરાય.
ધીમે ઓલા, ધીમે ધીમે ઓલા.
યે યે યે
એકલો કામ
હાલો, આમ જ રાખવા.
હું એ તું એમ નો આવે.
આવશે માથે ડોબો.
એમ કરીને એને એમ કરીને
પગ નીચે રાખો, પગ નીચે.
હાલો એ જે
એ ઓલો હતો એટલે
હે ભગવાન,
બહુ વાણ થઈ ગયો હવે. લાંબા ચીપટી આવી જાય, ધ્યાન રખાય.
તો બેતી ન હોય તો
ભાઈ, મારે બેવું નીચે ઉતરી જા.
તું તો તું તો આવ નો હાલ, તું તો વહી જાય જામ.
એટલે બે વાદન મને.
તમારો કેટલો છે?
હાલ કૂદી કૂદી, હાલ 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 હાલ,
ક્રોધી આવી, ક્રોધી
કૂદી ને વજન તમારા કરતા જાજો હે.
જોઈ લે
ભલે ઉલ્લી જાય.
હાલો.
બધાય ગા એ વાત છે.
ભલે જાય.
એ અડસઠ
વાહ વાહ વાહ, હજી ધીમું ફરે, ધીમું ફરે, હાવ ધીમું ફરે હે.
બે. હા તે મારા કરતા
હા હે,
એવું છે, બે વધારે બતાવે ઓછું બતાવે.
ચક્કર આવી ગયા એટલા ને.
સારું હાલો તો જો આપણે છે ને ધમધોકર હબોડીને ખાઈ લીધું છે, પણ પનીર લગભગ એક આઈટમ બાકી નથી રાખી.
અરે દાદા, કઈ મૂક્યું જ નહીં.
છેલ્લે છેલ્લે આને શું થયું ને આને પાછું હું મગાવ્યું હતું
પનીર અરે નહીં,
તો પીઝા ઢોસા
ના, પીઝા ઢોસા, પીઝા ઢોસા મગાવ્યા હતા.
પીઝા બુલા કાઢ નાખે ઢોસા.
તો કાંઈ વાંધો નહીં. સારું હાલો તો જો ત્યાં કેટલી બધી વાર રહીમાં ના હોવાનું થોડું હોય,
ઘરે જઈને હુઈ જાય હવે.
હજી તો જુગાર રમવાનો,
અગિયાર જ છે, હજી તો શરૂઆત થાય, શરૂઆત.
હા, જમવાનું બાકી,
જુગાર
હા ને બસ જો આપણે ખાઈને અત્યારે બહાર નીકળ્યા છીએ.
જમવાનું બાકી.
મજા જ આવી ગઈ.
બહુ મજા આવી પણ આ
હો થઈ ગયું.
તો બસ જો હવે આપણે હમણાં થોડીક વાર પછી ઘરે નીકળશી, બરોબર છે.
આયા બેહી આપણે
છોકરા ઠેકડા મારવા વેચ જો.
છોકરા અડધા રુદીની પાસે આમાં ચડી ગયા છે. તમે હજી ધરાણા નથી?
આપણે બેહી ભાઈ.
નાનો બે કાઉન્ટર એ શું કહેવાય,
હા
એ ઓલી પડી ગઈ.
સારું, હાલો તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે આગળ.
આપના અંદરના કહો જરા શાંત રાખો.
અને આ છે જામનગર રોડ પર આવેલી છે હોટલ.
હું ત્યાં ઉભો આવીશ, તમે તમારે મળી જઈશ. આવો આવો ને તેથી નંબર આપું one two three four five six seven eight ten પર કોલ કરી દેવા નંબર વિનંતી.
આ છે શ્રી જલારામ હોટલ છે, અહીંયા આવ્યા હતા જમવા.
શ્રી જલારામ ફૂડ કોર્ટ જામનગર આવી ઉપર તમે નીકળશો એટલે તમને દેખાઈ જશે.
બહુ મસ્ત હોટલ છે.
આવજો બધા, મસ્ત મજા આવશે. ફૂલ ફેમિલી આવશો.
અમે કેટલા આપણે કેટલા બાર તેર જણા હતા ને.
બાર તેર જણા હતા.
હમ
સર્વિસ એક નંબર સર્વિસ છે એની બધાની, મજા આવશે.
તો મિત્રો જો અમે જમી લીધું ને પછી ક્યારના ત્યાં ફોટા પાડતા હતા ને હવે પાછા રિટર્નમાં જાય છે.
બહુ ધમપછાડા કર્યા,
એક અજય પાસે ગાડી છે, એક અમારી પાસે છે ને એક બાકી ફોર વ્હીલ છે, એમાં વધારે લોકો એમાં છે. બસ તો પાછા ઘરે જાય ટાટા પોરના, મજા આવી ગઈ ખાવાની,
બહુ મસ્તી કરી, હિંચકા લપસિયા ખાધા અને
બહુ એટલે બહુ મજા આવી. હવે ધીમે ધીમે પાછા હે ને ઘર તરફ રવાના થાય છે. હા, અમારે હાડી એક આગળ બેઠી છે.
હાય.
હાય. સારું હાલો તો ઘરે જઈને પછી મળીએ. હજી તો લગભગ વ્લોગ આજ તો લગભગ લાંબો થઈ જાય, કારણ કે હજી તો ત્યાં ઘરે જઈને હું થાય.
હજી અડધી રાત બાકી છે, હજી જાગશે બધાય. નીંદર.
મજા આવી હોય ને તો કોમેન્ટ જરૂર કરી દેજો, બરોબર છે. અને વ્લોગ વિડીયો જોતા રહેજો, અમને સપોર્ટ કરતા રહેજો.
પ્લીઝ બધા શેર કરજો, Subscribe કરી દેજો.
Bye bye.
સારું તો ફ્રેન્ડ જો આપણે છે ને વાંથી જમીન આવતા રહ્યા હતા અને અત્યારે ઘરે આવીને બેઠા છે, બધા ડાયરો જમાવીને જ્યાં એટલા બધા બેઠા છે. અને આ કાકા રહ્યા ને એ આજ વ્લોગમાં આવ્યા છે, અમે બે ત્રણ દી ત્યાં આવ્યા છે, આજ મેળ આવ્યો છે એનો. તમે જમવા કેમ નહોતા આવ્યા?
ધંધા મારે હોય ને આપણા.
હા એ બરોબર છે પાછું. અને જો ઓલાની યાદ આવી ગઈ પાછું. હવે જો સોળા મંગાવી હતી, આની સોળા હજી પૂરી થઈ નથી,
આપણી પાસે ટાઈમ ક્યાં હોય,
બધાએ પૂરી કરી દીધી. એક તાર મમ્મી પાસે બાકી છે બસ, તમારી પાસે છે? હા ખાલી થઈ ગઈ છે ને, પણ ભરેલી છે તો સારું સારું. હાલો તો આપણા વ્લોગ આપણે પૂરો કરી દેવી છે. અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર અને કોમેન્ટ કરી દેજો, બરોબર છે બધાય. અને સપોર્ટ કરતા રહેજો.
સબસ્ક્રાઇબ
કહી દો આમાં કાકા, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
એવું મને નહીં
એવું આવડે ને એવું.
મને ના આવડે એવું.
અવાજ નહીં, મારા મને ગળાનો પ્રોબ્લેમ.
સબસ્ક્રાઇબ કરજો.
તાર મમ્મી
અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
આ અહીંયા.
તો જો તમને વિડીયો ન ગમે ને તોય લાઈક કરી દેજો.
હા.
લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો, છેલ્લે હલડે.
હા, બાકી જો આ ભાઈનો વિડીયો તો તમને હે ને જોવા મળી જ ગયો છે, એટલે તમે આને ઓળખી જ ગયા હશો કે આ કોણ છે.
પાંત્રીસ.
પાંત્રીસ. ઈ તો આ ભાઈ છે.
ગયો.
શું થયું?
કારીગર નંબર ની કળા.
દડો વહી ગયો. તો સારું, હાલો તો મળીએ પછીના નેક્સ્ટ વ્લોગમાં. તો તાર લાગી જય માતાજી, મહાદેવ હર. હે.
જય માતાજી. બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.